ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોવો છો એટલે મજામાં જશો. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. સવારના વાતાવરણની વાત કરું તો જુઓ, હવે ઠાર પડવાનું ચાલુ થઈ ગયું ને તો ધુમાડા ધુમાડા દેખાતું હશે તમને, હે ને ગાઈસ? મસ્ત એવું છે ને વાતાવરણ થઈ ગયું. અત્યારે બધા ઊંઘ્યા છે જુઓ, એટલે ઘરમાં કંઈકનું કંઈક કરતા હશે ને. એક પેલો આપણો ભાઈબંધ આવેલો જુઓ, અમરો બારી ખોલીને મને કે, એ રોહિત કાકા. મેં કીધું આઈ જા આઈ જા આઈ જા હેડ, તને હવાર હવારમાં લઈ લઉં બ્લોગની અંદર. અને શું ખાઈ રહ્યો તું? શું ખાઈ રહ્યો? શું ખાઈ રહ્યો તું? ચામાં ટોસ ના ખાઈ તો લુખું ભાવે? ના હોય, મજા આવે લુખું ખાવાની? એવું ચીમણા જાતો તો અત્યારે તો ઉપડો હેડો હવાર હવારમાં. જો ગાડી આયેલી પડી છે એક, જેની અંદર રોપા ભરેલા હશે, ઉતારવાની થશે. અહીં આગળ આપણો ભાઈ છે ને,
પેલો કપિલ બેઠો, કપિલ તારો વિડિયો બનાવી દે.
જો મારા કહેવા પહેલા અમરે કહી દીધું. કઈ વાંધો નહીં ભાઈ, મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. સોર સોરમાં બધા ઘરની અંદર બેસી રહ્યા છે અને અમારા ડોગેશ ભાઈ ઊંઘ્યા છે. એ એ રામી, ખાડા કરવાના હે ભાઈ? હે, ખાડા કરવાના હે? આને શું કહેવાય? ભાખરવડી જેવું છે કંઈક, મેં તમને બતાવી દઉં ને એવું જ છે કંઈક, ખબર નહીં હવે બનાવે છે. આ તો મેં ખાધો હતો, બે ખાધો હતો,
કે બે કાપે.
બે જ ખાધો હતો. જો આ રીતની કંઈક આઈટમ બની છે અત્યારે બનાવી દેતા. આ તો શક્કરપારા
અલા, શક્કરપારા નતા, ખારી બનાવી.
તો ખારી બનાવી. એ અમરા ચો હોય રખડે રહ્યો. જો કાલે સવારે અહીંયા મસ્ત મજાની છે ને ટ્રાફિક, મસ્ત મજાની તો ના કહેવાય, મારો ટાઈમ બહુ બગાડ્યો હતો. કઈ વાંધો નહીં ભાઈ, અત્યારે આપણે નીકળી ગઈએ માતાજીના દર્શન કરતા કરતા. એ માં. ઓકે ગાઈસ, તો હાંજ પડી ગઈ છે ને આપણે આવી ગયા છીએ ઘરે. અને આજે આવવામાં બહુ મોડું થઈ ગયું. જુઓ તમે, સૂરજ પણ દેખાતો નહીં, એ ક્યાંક ક્યાંક લાલ લાલ દેખાય ને સનસેટ એટલું જ. કેમ કે યાર એટલી ટ્રાફિક હતી, એટલી ટ્રાફિક હતી, એમાં મારી આંખો ખુલતી નહીં. કેમ ખબર હે? કાંકરીઓ ઉડી ઉડીને આંખોની જે હાલ થઈ છે ને, અત્યારે જઈને પોણીના ફુવારા મારીશ ને તાણ મેળ આવશે. ગોપાલ ફોન લઈને ભણવા બેઠો છે, જુઓ. હા, સેટઅપ જુઓ કે ગાઈસ, તો મોઢું બોઢું ખંગાળીને ફ્રેશ થઈ ગયું હું. અત્યારે સવારમાં જે બનાવ્યું હતું ને એનો નાસ્તો કરવાનો છે. જસ્ટ આટલું વધ્યું છે તો મસ્ત નાસ્તો કરી લઈએ થોડો ઘણો, બે ચારનો. ગુડ મોર્નિંગ બધાને. કેમ કે બીજો દિવસ ઉગી ગયો છે, બીજા દિવસની મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. સવાર સવારમાં આપણે છે ને બ્લોગ ચાલુ કર્યો નતો, અત્યારે ઓફિસ જવાના ટાઈમે જ બ્લોગ ચાલુ કર્યો છે. કેમ ખબર છે? આપણે આજે એક પાર્સલ આવવાનું છે, તો પાર્સલનું અનબોક્સિંગ આ બ્લોગની અંદર કરવાનું છે. એટલે બ્લોગ જો વધારે લવારી કરવા જવું તો બ્લોગ બહુ મોટો થઈ જાય, એટલે આપણે છે ને શોર્ટ બ્લોગ રાખશું, પણ આપણે પાર્સલ આવે ને એનું અનબોક્સિંગ કરીએ ને એ રહ્યો બ્લોગ ઉતારશું, બરોબર? તો બ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. ઓકે ગાઈસ, તો મસ્ત મજાની હાંજ થઈ ગઈ છે અને બહાર પાછળ ટ્રાફિક થયું હોય ને એટલે અવાજ બહુ આવે રહ્યો, ઇગ્નોર કરજો તમે. જો મસ્ત મજાની છે ને સનસેટ થઈ ગયો છે અને આપણે એને ઓફિસથી જઈને આવી ગયા છીએ. અને સવારે જ મેં તમને કીધું હતું કે મારે આજે એક પાર્સલ આવવાનું હોય, પણ એમાં થયું એવું કે મારી જોડે સ્કેમ થઈ ગયો છે. સ્કેમમાં એવું છે કે મેં એક વસ્તુ એ તો હવે અનબોક્સિંગ કરીશ ને તાણ જ બતાવીશ. ચલો કોઈ ના કોઈ બ્લોગની અંદર લઈશ, આજ નહીં તો કાલના બ્લોગની અંદર, કાલ નહીં તો પરમ દિવસના બ્લોગની અંદર. પણ મેં જે વસ્તુ મંગાવી એનો ડિલિવરી ટાઈમ આજનો હતો અગિયાર વાગ્યાનો, હજુ સુધી આવ્યું નહીં. બોલો, એક ઓટીપી આવી ગયો મારી અંદર. ઓટીપી મારે આપવો કે ને, એટલે સ્કેમ થઈ ગયો છે મને લાગે તો સુધી. પણ જો ગોપાલ કોક બતાવવા આવે, શું બતાવે?
ટ્રેન્ડિંગ.
એ કોણ હે?
એ દાડી વાલે છે ચડો
જમીન બનાવી.
આજે
અલે આ તો નાઈટી ચડ્ડો કરી નાખ્યો.
ઉડી જાય અને આજે આ ઉઠ લાવજો.
આવું કરી નાખ્યું તે.
નહીં ડિલીટ કર્યું.
તો હું ઘરે આવીને પાછો નીકળી ગયો છું રખડવા માટે. આજે રખડવાનું છે ફૂલે ફૂલ. રખડવા નહીં જતો, તમને એવું લાગતું હશે કે રખડવા જાય છે, પણ આ મેડમને હે ને પકોડી ખાવાની ઈચ્છા થઈ ગઈ હતી. મને કે મેં એક બે મહિનાથી મેં પકોડી નથી ખાધી, એટલે મારે પકોડી ખાવી જ પડશે. મેં કીધું કશો વાંધો નહીં, હેડો તાણ હે ને પકોડી આજ તો ધરાઈને ખાવાની છે.
મેં નથી કીધું કે આડો પકોડે ખાવ.
તો હું કીધું તું આમ આચમ આડો રાખે છે પણ હે નાની સોડી હે તું, આટલી બધી શરમાય છે, શરમનું ઘર.
મેં થોડું કીધું પકોડે ખાવા.
તો હું કીધું તું તે
મેં તો કોઈ કીધું નહીં. તમે કીધું કે એ તો ઈચ્છા હતી મારે.
હેડને કાલની કહેતી હતી મારે પકોડી ખાવી પકોડી ખાવી.
મેં કીધું નહીં કે મારે જાવ છે એમ ભેગીને આપતો
હાથની ઉપાડવાનો, હાથની ઉપાડવાનો, હાથની ઉપાડવાનો.
આ છે જ તો બધા.
કઈ વાંધો નહીં ભાઈ, ચાલો અત્યારે જઈએ છીએ અમે. થોડો ઘરનો સામાન લાવવાનો હોય અને પ્લસ મેં કીધું ને પકોડી ખાવાની છે, મારે નહીં હોય એને ઘણા ટાઈમથી મેં ખવરાઈ નથી.
જો ચબલું હોય પડાવી દીધું, હાથમાં પકડતા જોર આવે છે, કેમ કે ચબલાનો વજન લગભગ ચાર થી પાંચ કિલો હશે, એટલે ચબલું પકડતા જોર આવે છે. ઓકે ગાઈસ, તો શાકભાજી લઈ લીધી છે, હવે પકોડી ખાવા જવાનું છે, પણ ભીડ બહુ છે. પણ ભીડ હોય કે ગમે તે હોય, આજે પકોડી ખાધા વગર ઘરે નહીં જાય, મને એવું લાગે છે, હે ને?
એવું નહીં હો.
એવું છે. ભીડ છે, જો ભીડ, ટ્રાફિક છે, ટ્રાફિક. ઓકે ગાઈસ, તો પકોડી ખાધી અને બીજી પાર્સલ કરાવી લીધી છે મમ્મી માટે, ને અત્યારે આવી ગયા છીએ.
ગોઠ મારા કીધું તે વળી બાપા કરે
માર દે તું માર દે.
તો મને ખાવા.
હવે આવી ગયા છીએ માર્ટની અંદર. દૂધ, છાશ, સાબુ, કોલગેટ ને એવું બધું લેવાનું છે ને. એવી માર્ટ. સાબુ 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 ને કોલગેટ ને એવું લઈ લીધું છે.
અમે એક સાઈડ આવાજ સાઈડ મળતું
પકોડી ભાગી ના જાય ને કે હે ને જેરો ને એવું બધું કરીને ભેગું મિક્સ કરીને ખાશે ચમચીએ કરીને.
તે એટલે જ કહું છું.
દાબેલીથી મેળ ના પડ્યો એટલે અત્યારે અમે વડાપાવ ખાવા માટે આવી ગયા છીએ. દાબેલી નહીં યાર, પકોડીથી ભૂલી જવાય. આ શું હે? Chilli bite. Okay guys, તો દાબેલી આવી ગઈ, હવે ઝાપોટી લઈએ મસ્ત. ચાલુ કરો, ચાલુ કરો.
તમારે
હવે બસ બસ બસ. ઓકે ગાઈસ, તો વડાપાવ ખાઈને આવી ગયા છીએ ઘરે, અને વડાપાવ એટલું મસ્ત હતું, એટલું મસ્ત હતું, પણ મને તીખું જોરદાર લાગ્યું એટલે મેં બ્લોગ ઉતાર્યો નહીં. વખમથી વહુ આવી ગયા હતા, બોલો, એવું એવું તીખું હતું એટલે મેં બ્લોગ ઉતાર્યો નહીં. ઘરે આવીને મસ્ત ફ્રેશ થઈને બ્લોગ ઉતાર્યો હોય. અને અત્યારે બેસી ગયા અમે જમવા. જમવાનો કંઈ જ મૂડ નહીં, પેટ ભરાઈ ગયું છે, પેટ ફૂલે ફૂલ ભરાઈ ગયું છે એક જ વડાપાવની અંદર. બહુ મસ્ત વડાપાવ હતું ને, વડાપાવ અને પછી આગળ પકોડી ખાધી હતી એટલે.
તેલ
કેવું લાગ્યું તું વડાપાવ? આ હે ને કોઈ દાડો ઘી ખાતી નહીં, આજે મેં એને ઘી વાળું વડાપાવ કરાવી દીધું. પેલા કીધું નહીં કે મેં ઘી વાળું બનાવરાયું હે, એને ખાધું, મેં પૂછ્યું કેવું બન્યું હે, મસ્ત ખાઈ એટલે કીધું ઘી વાળું હતું.
તો બસ આવે છે.